તળાજા તાલુકાના દાઢા પોલીસ સ્ટેશનમાં પોલીસ અધિકારી દ્વારા એક વ્યક્તિને ઢોર માર મારવામાં આવ્યો હોવાના આરોપ સાથે યુવકને ભાવનગર હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો બનાવની જાણવા મળતી માહિતી મુજબ તળાજા તાલુકાના ડાઠા પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન કેસમાં રામજીભાઈ મેર નામના યુવકને દાઠાના પીઆઈ દ્વારા લાકડી અને બેલ્ટ વડે ઢોર માર મારવામાં આવ્યો હોવાના આરોપ સાથે યુવકને ભાવનગર હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો સામા પક્ષે પોલીસે જણાવ્યું હતું કે આરોપો તમામ ખોટા છે અને યુવકની ની તબિયત બગડતા તેઓને હોસ્પિટલ ખાતે લાવવામાં આવેલ હોવાનું જણાવ્યું હતું છે છે એનો પરિવાર પરિવાર લાવ્યો કહે એનો પરિવાર કહે છે માયરો અને સાહેબ બી પણ આપે પૈસા એક દારૂની બોટલોમાં કે દારૂ પકડાતો હોય ત્યારે આપ પૈસા માંગતો હોય તેવો પણ આરોપ ગામ લોકો દ્વારા કરવામાં આવ્યો છે તમે કરો છો નહીં આપ આપ સાહેબ ગામ લોકો કરે છે આરોપ અત્યારે જે વ્યક્તિને માયરો છે અત્યારે જે વ્યક્તિને માર્યો છે સાહેબ એનો પરિવાર ચોખ્ખો આરોપ લગાવે છે માર માર્યો છે સાહેબ અત્યારે તો શું થયું છે એમને પોલીસ સ્ટેશન થી કેમ આયા લાવ્યા અચ્છા ડોક્ટર પણ એવું કહે છે કે અમને માર મારવામાં આવ્યો છે તમે માર જ નથી માર્યો ખોટું બોલે છે પરિવાર પોલીસ કોઈ નથી મારતી ઓકે હા લઈ લાવો

એનો પરિવાર છે સાહેબ ભૂતકાળમાં પણ આપણે દારૂની બોટલોમાં કે દારૂ પકડાતો હોય ત્યારે પૈસા માંગતો હોય તેવો પણ આરોપ ગામ લોકો દ્વારા કરવામાં આવ્યો છે નહીં આપ આપ સાહેબ ગામ લોકો કરે છે આરોપ અત્યારે જે વ્યક્તિને માર્યો છે અત્યારે જે વ્યક્તિને માર્યો છે સાહેબ એનો પરિવાર ચોખો આરોપ લગાવે છે માર માર્યો છે સાહેબ અત્યારે તો શું થયું છે એમને પોલીસ સ્ટેશન થી કેમ માર્યા લાવ્યા